ભારતના પેરા એથ્લીટ મહેન્દ્ર ગુર્જરે એફ 42 ભાલા ફેંકમાં 61.17 મીટર ફેંકી વિશ્વ રેકોર્ડ તોડ્યો. પેરા એથ્લીટ મહેન્દ્ર ગુર્જરે સ્વિટ્ઝરલેન્ડના નોટવિલમાં યોજાયેલ વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સમાં પુરુષોની એફ 42 શ્રેણીનું વિશ્વ રેકોર્ડ તોડ્યું છે. તેમણે 61.17 મીટરની ભાલા ફેંક કરી, જે અગાઉ બ્રાઝિલના એડેનિલ્સન ફ્લોરિયાનીનો 59.19 મીટરનો રેકોર્ડ હતો. ગુર્જરની ત્રીજી પ્રયાસમાં રેકોર્ડ તૂટ્યો, જ્યારે તેમના પ્રથમ બે પ્રયાસો 56.11 મીટર અને 55.51 મીટર હતા. એફ 42 શ્રેણી એવા એથ્લીટ્સ માટે છે જેમની એક પગમાં મધ્યમ સ્તરની ગતિશીલતા અસરગ્રસ્ત હોય છે. ગુર્જરે આ સ્પર્ધામાં એફ 40, એફ 57, એફ 63 અને એફ 64 શ્રેણીના અન્ય એથ્લીટ સાથે ભાગ લીધો, પરંતુ એફ 42 શ્રેણીમાં સોનું જીત્યું અને વિશ્વ રેકોર્ડ સ્થાપિત કર્યો. આ ગ્રાન્ડ પ્રિક્સમાં ગુર્જરે લાંબી કૂદની ટી 42 ઇવેન્ટમાં પણ 5.59 મીટરની કૂદ સાથે સોનું જીત્યું, જે તેમનું પ્રથમ લાંબી કૂદની સ્પર્ધા હતી. આ જીત સાથે તેઓ એશિયામાં નંબર 1 સ્થાને પહોંચ્યા છે. હાલમાં એફ 42 શ્રેણી 2023ના એશિયન પેરા ગેમ્સ અને 2024ના પેરિસ પેરાલિમ્પિક્સમાં સમાવિષ્ટ નથી. છતાં ગુર્જરની સિદ્ધિ ભારતીય પેરા એથ્લેટિક્સ માટે મહત્વપૂર્ણ છે. તેમની આ સિદ્ધિ દેશના પેરા એથ્લીટ્સ માટે પ્રેરણારૂપ છે.